જય હિન્દ વિદ્યાર્થી મિત્રો. તો ઘણા મિત્રોનો સવાલ હોય છે કે Running માં શ્વાસ ચડે છે અને શ્વાસને આપણે કંટ્રોલ કઈ રીતે કરવો? તો આજે હું તમને એ રિગાર્ડિંગ પાંચ ટિપ્સ કહીશ. ફર્સ્ટ ટિપ્સ, Running કરવા માટે શ્વાસ મોંથી લેવો કે નાકથી લેવો? હવે આ વસ્તુ પર ઘણા ઓપિનિયન છે, પણ તમે તમારા ઓક્સિજનના રિક્વાયરમેન્ટ પ્રમાણે મોંથી અને નાક બંનેથી શ્વાસ લઈ શકો છો. Second point, belly breathing. Belly breathing અથવા તો ડાયફ્રેમિક બ્રિધિંગ, જે તમે ઊંડા શ્વાસ લ્યો છો એ પેટ દ્વારા, પેટની અંદર લેવાથી ડાયફ્રેમ મજબૂત થાય છે, જેના કારણે તમારે ઓક્સિજન ઇન્ટેક લેવાની કેપેસિટી વધે છે. ત્રીજો પોઈન્ટ, રિધમિક બ્રિધિંગ, એટલે કે તમારી બ્રિધિંગની રિધમ સારી રહેવી જોઈએ. ચાર સ્ટેપે, પાંચ સ્ટેપે તમારે ક્યારે તમે બ્રીથ ઇન લ્યો છો અને બ્રીથ આઉટ લ્યો છો એ તમારે રિધમની અંદર હોવું જોઈએ. ચોથો point, alter your breathing pattern, એટલે કે જો તમે રાઇટ લેગ ઉપર તમે શ્વાસ લેતા હોય અને લેફ્ટ લેગ ઉપર છોડતા હોય તો આ પેટર્નને તમે અલ્ટર કરો, જેથી કે મસલ ઇમ્બેલેન્સ ન થાય અને આટી ચડવાની સમસ્યા ઓછી થાય. ફિફ્થ પોઈન્ટ, તમે તમારા શ્વાસ ઉપર ધ્યાન ન આપો અને તમારા સ્ટેપ્સ ઉપર ધ્યાન આપો, કારણ કે તમે જ્યારે તમારા શ્વાસ ઉપર ધ્યાન આપવા જાઓ છો ત્યારે તમે તમારા સ્ટેપ્સ ઉપર ધ્યાન નથી આપતા. એના લીધે તમે શ્વાસ ચડે એ સમસ્યાને લીધે તમારા પગને તમારા શ્વાસ સાથે સિંક નથી કરી શકતા. તો આ પાંચ પોઈન્ટનું ધ્યાન રાખો અને પછી કહો કે કેવું ઇમ્પ્રુવમેન્ટ રહ્યું.